નમસ્કાર દર્શક મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે GUJCET પરીક્ષાનું આયોજન સમગ્ર રાજ્યમાં થઈ રહ્યું છે, ત્યારે જામનગર જિલ્લામાં પણ માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને, પરીક્ષા સમિતિના અધ્યક્ષ સ્થાને સમગ્ર પરીક્ષાનું સુચારુ અમલ અને અમલીકરણ થઈ શકે તે હેતુસર યોગ્ય વ્યવસ્થાઓ છે એ દરેક સ્થળ ઉપર પૂરી પાડવામાં આવેલ છે. દરેક પરીક્ષા સ્થળ પર હાલ અત્યારે વર્ગ 1ના અધિકારીઓ પણ છે અને ત્યાં પોલીસ બંદોબસ્ત પણ કાયદો અને વ્યવસ્થાનું જાળવણી કરી રહ્યા છે. જામનગર જિલ્લાના કુલ 13 પરીક્ષા સ્થળો ઉપર આ પરીક્ષા લેવાનાર છે અને એમાં 2461 જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપનાર છે. ટોટલ ત્રણ સેશનમાં આ પરીક્ષા હોય, એમાં સવારે 10થી 12નું અત્યારે જે સેશન છે એ પ્રથમ સેશનમાં ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર, બીજું જે સત્ર જે છે એમાં જીવવિજ્ઞાન અને છેલ્લા સત્રમાં ગણિતની પરીક્ષા છે એ આજે વિદ્યાર્થીઓ આપનાર છે. સમગ્ર આયોજન સરસ રીતે ગોઠવાયેલું છે અને માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને એમના માર્ગદર્શન હેઠળ અમારી સમગ્ર ટીમ અત્યારે કામ કરી રહી છે.